ગાંધીધામ જ્વેલર્સ પેઢીમાં નકલી ઈડીના પ્રકરણમાં ઝડપાયેલ ટોળકી પૈકીનો એક શખ્સ માસ્ટર માઇન્ડ તથા તે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો હોવાના પોલીસ વડાના નિવેદન બાદ આજે આપના કાર્યકર્તાઓએ આશ્ચર્યજનક કાર્યક્રમ આપ્યો હતો. કાર્યકર્તાઓ શહેરના એ ડિવિઝન પોલીસ મથકે 4થી 5 કલાક બેસી રહ્યા હતા, જ્યાં ગોપાલ ઇટાલિયાએ પોતાનું નિવેદન લખવાની માંગ કરી હતી. શહેરની જ્વેલર્સ પેઢીમાં ઈડીની નકલી ટીમે દરોડો પાડી 25 લાખના દાગીના સિફતપૂર્વક સેરવી લીધા હતા, જે અંગે પોલીસે ફરિયાદ નોંધી આરોપીઓને પકડી પાડી પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. થોડા દિવસ અગાઉ રાજ્યના ગૃહમંત્રીએ નકલી ઈડી પ્રકરણમાં પકડાયેલ અબ્દુલ સત્તાર માજોઠી આમ આદમી પાર્ટીનો કાર્યકર હોવાની પોસ્ટ સોશિયલ મીડિયામાં મૂકી હતી. બાદમાં પોલીસ વડા સાગર બાગમારેનો તપાસ દરમિયાન અબ્દુલ માજોઠી આપનો કાર્યકર હોવાનો તથા પૈસાની જે ઉપજ થતી તે પાર્ટીમાં વાપરતો ને જરૂરત જણાશે તો પક્ષના અન્ય કાર્યકર્તાઓની પણ પૂછપરછ કરવામાં આવશે તેવો વિડીયો બહાર આવવામાં આવ્યો હતો. આ વિડીયો મુદ્દે આજે આપના પ્રદેશ આગેવાનો ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી સહિતના કાર્યકર્તાઓએ આશ્ચર્યજનક કાર્યક્રમ આપી એ ડિવિઝન પોલીસ મથકે સૂત્રોચ્ચાર સાથે પહોંચ્યા હતા, જ્યાં ગોપાલ ઇટાલિયાએ આપની તથા પોતાની છબી ખરડાય તેવું નિવેદન પોલીસ વડાએ કર્યું છે. મને કોઈ નોટિસ, ફોન કે એસએમએસ પોલીસ દ્વારા આવ્યો નથી. હું પ્રામાણિક છું એટલે સામે ચાલી પોલીસ સમક્ષ હાજર થયો છું. પોલીસને જે તપાસ કરવી હોય તેમાં હું સહયોગ આપીશ તેમ જણાવ્યું હતું. આપના કાર્યકર્તાઓ 4-5 કલાક સુધી પોલીસ મથકે બેસી રહ્યા હતા. દરમિયાન પોલીસ અધિકારી તપાસ ચાલુ છે, અમે બોલાવીએ ત્યારે આવજો કહી નીકળી ગયા હોવાનો આપ કાર્યકર્તાએ જણાવ્યું હતું. આમ આદમી પાર્ટીના આવા આશ્ચર્યજનક કાર્યક્રમથી સૌ કોઈ સસ્તબ્ધ થઈ ગયા હતા.
ગોપાલભાઈ, આજે તમે ગાંધીધામમાં એ ડિવિઝન આવ્યા છો, શું છે?
થોડા દિવસ પહેલા કચ્છમાં એક નકલી ઈડીનો કેસ થયો અને કેટલાક આરોપીઓ કચ્છ પોલીસે પકડ્યા અને એની પોલીસે પોતાની રૂટીન પ્રમાણે કાર્યવાહી કરી. એ કાર્યવાહી થયાના 10 દિવસ પછી અચાનક ગુજરાતના ભાજપના ગૃહમંત્રીએ ટ્વિટર ઉપર એવું લખ્યું કે નકલી ઈડીમાં પકડાયેલો માણસ છે એ આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલો છે અને આમ આદમી પાર્ટીમાં પૈસા આપે છે વગેરે વગેરે. ભાજપના ગૃહમંત્રીએ ટ્વીટ કર્યા પછી કચ્છ પૂર્વના એસપી ભાજપનો હાથો બનીને, હર્ષ સંઘવીનો હાથો બનીને એક નકલી પ્રેસ કોન્ફરન્સ જેવો માહોલ ઊભો કરી ખાનગી વ્યક્તિ પાસે એસપીએ પોતાની ચેમ્બરમાં એક વિડીયો રેકોર્ડ કરાયો અને આ વિડીયો જે ઓફિશિયલ પ્રેસ કોન્ફરન્સ નહોતી, આ વિડીયો જાહેર પ્રેસ નિમંત્રણથી બનેલો નહોતો, એવો ઈરાદાપૂર્વકનું ષડયંત્ર કરી અને એસપીએ આમ આદમી પાર્ટીની પ્રતિષ્ઠા ખરડાય, આમ આદમી પાર્ટીની છબી ખરાબ થાય, ગોપાલ ઇટાલિયા વિશે ખરાબ છાપાઓમાં છપાય એવા બદઇરાદાથી ભાજપનો હાથો બની કચ્છ પૂર્વના એસપીએ એવું નિવેદન આપ્યું કે ગોપાલ ઇટાલિયાની તપાસ કરવામાં આવશે. મને આજ દિવસ સુધીમાં પોલીસ તરફથી કોઈ નોટિસ મળી નથી, કોઈ ફોન આવ્યો નથી, મેસેજ આવ્યો નથી, કોઈએ મને તપાસ માટે આવવાનું કીધું નથી. છતાંય હું નિર્દોષ છું, પ્રમાણિક છું, ઈમાનદાર છું. મેં કોઈ ગુનો કર્યો નથી કે હું કરતો નથી, એટલા માટે સામે ચાલીને આજે હું પોલીસ સમક્ષ રજૂ થયો છું. મારા ઉપર કચ્છ પૂર્વના એસપીએ જે બે બુનિયાદ વાહિયાત આરોપો લગાવ્યા છે એ તમામ આરોપોનો જવાબ આપવા માટે હું અહીંયા આવ્યો છું. પોલીસ ખાતા તરફથી જે કાંઈ પ્રશ્ન મને પૂછવો હોય, જે તપાસ કરવી હોય, જે કાંઈ એની પ્રોસેસ આવતી હોય એમાં હું સહયોગ આપવા માટે આવ્યો છું. હું કચ્છ પૂર્વના એસપી અને જે કાંઈ તપાસ અધિકારીને વિનંતી કરું છું કે તમારી તપાસ ચાલુ કરો, હું અહીંયા જવાબ આપવા માટે આવ્યો છું અને જે કાંઈ પોલીસની કાર્યવાહી હોય એમાં સહયોગ કરવા આવ્યો છું. એટલે આજે અમારી સાથે ઈસુદાનભાઈ ગઢવી, અમારા ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા, પ્રદેશના નેતા શ્રી રાજુભાઈ કરપડા, પ્રદેશના નેતા ભાઈ શ્રી રાજુભાઈ બોરખતરિયા અને કચ્છ જિલ્લાના પ્રમુખ દેવરિયા સાહેબ અને અનેક આગેવાનો આમ આદમી પાર્ટીને સમર્થન કરવા માટે અને તાનાશાહીનો વિરોધ કરવા માટે, કચ્છના એસપીએ કરેલા બે બુનિયાદ આરોપોનો વિરોધ કરવા માટે અને ભાજપનો હાથો બનીને કામ કરતા સરકારી માણસોને શાનમાં સમજાવવા માટે આજે અમારી વિશાળ ટીમ અહીંયા આવી છે. હવે હું વિનંતી કરું છું કે જે કાંઈ તપાસની પ્રક્રિયા હોય એ ચાલુ કરે.